વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં આવેલ બજરંગદાસ બાપાના મંદિર ખાતે છેલ્લા 40 વર્ષથી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગરના મેયર દ્વારા અવિરતપણે બાપાના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરાય છે. આજે બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ભજન કીર્તન સહિતના કાર્યક્રમોની ઉજવણી કરાઈ હતી. ગુરુ આશ્રમ બગદાણા સહિત સમગ્ર જિલ્લામાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારે શહેરમાં વિવિધ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે પણ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. શહેરમાં વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં આવેલ પૂજ્ય બજરંગદાસ બાપાના મંદિર ખાતે આજરોજ બાપાની 48મી નિવારણ તિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બજરંગદાસ બાપાના ભક્ત અને ભાવનગર શહેરના પ્રથમ નાગરિક એવા ભરત બારડ પણ જોડાયા હતા. શહેરના વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં 40 વર્ષ પૂર્વે બજરંગદાસ બાપાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને આ મંદિરમાં ગુરુ આશ્રમ બગદાણા દ્વારા બાપાની મૂર્તિ, આસન સહિતની સામગ્રીઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. ત્યારે દર વર્ષે ગુરુ પૂર્ણિમા તેમજ બજરંગદાસ બાપાની પુણ્યતિથિ એટલે કે પોષવદ ચોથના દિવસે ઉત્સવ ઉજવાય છે અને ધામધૂમપૂર્વક બાપવાની તિથિ ઉજવાય છે. ત્યારે ભાવનગરના મેયર ભરત બારડ છેલ્લા 40 વર્ષથી આ મંદિર સાથે સંકળાયેલા છે અને બાપાના અનન્ય ભક્ત પણ છે. ગુરુ ભક્તિમાં ઊંડી આસ્થા અને શ્રદ્ધા ધરાવતા ભરત બારડ અહીં એક ભક્તની જેમ સેવા ઉપાસના કરે છે. તેઓએ જણાવ્યું હતું કે નગર સેવક કે મેયર પદ પ્રાપ્ત થયું એ પહેલાથી જ અહીં બજરંગદાસ બાપાની યથાયોગ્ય સેવા કરી રહ્યા છે. આજે અહીં બાપાની 48મી પુણ્યતિથિની ઉજવણી પ્રસંગે મેયરે રસોડા વિભાગમાં એક સામાન્ય ભક્ત તરીકે સેવા આપી હતી અને મહાપ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમમાં પણ સેવારત રહ્યા હતા. ત્યારે મેયર પણ એક ગુરુ ભક્ત બની અને બાપાની સેવા ભક્તિમાં સહભાગી થાય તે ખરેખર આનંદની વાત છે. ન્યૂઝ 9 ગુજરાતી સાથે અલ્પેશ ડાભી, ભાવનગર.
બજરંગદાસ બાપાની આ 48મી પુણ્યતિથિ છે. પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના અમે સેવકો છીએ. મેયર તો આજે બન્યો, કોર્પોરેટર તો આજે બન્યો, પણ સૌથી પહેલાં હું બાપાનો સેવક છું. બની શકે તેટલી હું સેવા કરવાની કોશિશ કરું છું. અને અહીંયા જે મંદિરનો હું સભ્ય છું, વડવા વોશિંગઘાટ ચોકમાં બજરંગદાસ બાપુનું મંદિર છે, તે 1984માં બનેલું અને 86માં બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી. ત્યાંનો આરસ, ત્યાંનું સિંહાસન બાપાને બેસવા માટેનું એ બધું જ અમને બગદાણા તરફથી ત્યારે ભેટ મળેલું. અને મૂર્તિ અમને બટુકસિંહ ગોહિલ એટલે કે ચમારડીવાળા બટુકસિંહ બાપુએ આપેલી. અને બગદાણામાં મૂર્તિ પ્રતિષ્ઠા પછી થઈ, પણ અમને આવું સારું ગૌરવ બગદાણાના સ્વયંસેવકોએ આપીને અહીંયા ભાવનગરમાં વડવા વાસિંગાટ ચોકમાં પહેલું વહેલું બાપાનું મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા સાથે કરેલું અને તેમાં તમામ બગદાણાના મેન મેન સેવકો બધા પધારેલા. અમારી માટે આ ગૌરવની ક્ષણ હતી અને આજે પણ અમે આ સેવા કરવાની પૂરી કોશિશ કરી રહ્યા છે. આજે ભાવનગર ખાતે અનેક જગ્યાએ બાપાની તિથિ ઉજવાઈ રહી છે, તેમાં મહાપ્રસાદનું આયોજન છે. તેવી જ રીતે અમે પણ અહીંયા આજે લગભગ લગભગ 5,000 માણસોની રસોઈ કરી છે અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે. અનેક લોકો હમણાં ભેગા થશે અને સાથે બેસીને જમશે. આ અમારી માટે ગૌરવની વાત છે અને ભક્તિમય વાતાવરણ ઊભું થશે.